સુરતમાં કીમ રેલવે ફાટક પર રેલવે ઓવરબ્રિજ બન્યો, પણ રેલવે તંત્રની બેદરકારીના કારણે ગામના લોકો માટે મોટી સમસ્યા ઊભી થઈ. કેમ કે રેલવે ફાટક ક્રોસ કરવા હવે રેલવે તંત્ર દ્વારા બ્રિજની બંને તરફ દાદર લગાવ્યા છે. પાસઠ દાદર ચડવાના અને પાસઠ દાદર ઉતરવાના. તો આ દાદર ચડવા માટે લોકોને વધુ તકલીફ પડી રહી છે, તેમજ સમય પણ વધુ લાગે છે. તેથી લોકો દાદર ચડવાને બદલે જોખમી રીતે રેલવે ટ્રેક ક્રોસ કરી રહ્યા છે, જેને કારણે અકસ્માત થવાનો ડર રહે છે. છેલ્લા ત્રેવીસ દિવસમાં અહીં અકસ્માતને કારણે છ લોકોના મોત થયા છે. ત્યારે આ સમસ્યાનું નિરાકરણ વહેલી તકે લાવવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે.
રેલવે સ્ટેશન પર જે રીતે ટ્રેન અકસ્માત વધી રહ્યા છે તેને લઈને આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, સાયરન વગાડવામાં આવે છે, પરંતુ લોકો છે તે શોર્ટકટ રસ્તો અપનાવવા માટે રેલવે ટ્રેક છે તે ક્રોસ કરી રહ્યા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, જે મુસાફરો છે તે જીવના જોખમે રેલવે ક્રોસ કરી રહ્યા છે, કારણ કે બ્રિજ છે તે હાઈટ પર છે અને શોર્ટકટમાં ટ્રેક પસાર કરવાના ચક્કરમાં અકસ્માત સર્જાય છે. આજે પણ એક મહિલા ટ્રેન અકસ્માતમાં એનું મોત થઈ ગયું છે, એટલે કે એક મહિનામાં છ લોકોનું મોત થઈ ગયું છે. મોત એક પછી એક અકસ્માત થઈ રહ્યા છે, પરંતુ જે રીતે આપ જોઈ રહ્યા છો કે જીવના જોખમે રેલવે ક્રોસ કરી રહ્યા છે અને આ રેલવે ક્રોસિંગ જોખમી છે, છતાં પણ લોકો મુસીબત જાતે નોતરી રહ્યા છે, કારણ કે બ્રિજ પર ચડવું અઘરું છે અને કારણ કે હેરાન થઈ રહ્યા છે. આપણી સાથે સ્થાનિક છે, આ કેટલું જોખમી છે ક્રોસ કરવું?
ક્રોસ કરવું જોખમી છે, પણ કરીએ શું?
હા,
આ દાદર એવા બનેલા છે, એના ઉપરથી માણસ જતા અમુક કેટલા જણાને એટેક આવીને નીચે પડીને મરી ગયેલા છે, બરાબર?
હમ બિલકુલ
તો અત્યારે અમારે ચાલીસ વર્ષની ઉંમરમાં અમે ચડી નથી શકતા, તો ડોહા ડગરા માણસો કેવી રીતે ચડીને જશે?
બિલકુલ.
તો અમારે આની સિવાય કોઈ રસ્તો જ નથી.
રેલવે તંત્ર દાદરની જગ્યા પર એક્સિલેટર મૂકવાની વાતો કરી, તે મૂકી નથી. જો મૂકવામાં આવે તો કેટલી રાહત થાય?
એ તો બધું મૂકવા તો મુકાવવું પડે ને, પણ કોઈ મૂકતા નથી, તેને શું કરીએ અમે?
આ આ મજબૂરી છે.
મજબૂરી જ છે ને.
તો રોજ આ છેલ્લા એક મહિનામાં છ લોકોની મોત થઈ ગઈ છે, કોને જવાબદાર ગણો છો?
હવે એ તો રેલવે તંત્ર જવાબદાર છે ને એના માટે,
તો આ તમે શું માંગ કરો છો?
કે મૂકી દે, વ્યવસ્થિત કરી દે, આ દાદર ચડવા નહીં પડે. હવે અમે તો ચાલો ચડી પણ જઈએ, હવે ચાલીસ પ્લસ ઉંમરના માણસો છે, આ બધા કાકા છે, એ કેવી રીતે દાદર ચડીને ઉપર જશે?
હા,
અહીંથી ઇકોતેર પાયરી.
કીમ કીમ પૂર્વ વિસ્તારમાં ઉદ્યોગો આવેલા છે, એટલે હજારો લોકો આ ઉદ્યોગોમાં આવતા હોય છે અને લોકો જોખમી રીતે પસાર થાય છે. આપણી સાથે અન્ય એક ભાઈ છે. જે રીતે ટ્રેન જોખમી રીતે ક્રોસ કરી રહ્યા છે, દાદર ઊંચા છે, સિનિયર સિટીઝન પસાર નથી થઈ શકતા, તો આવા જોખમ ઉપાડવું પડે છે, શું કહેશો?
આ સિનિયર સિટીઝન માટે તો બહુ તકલીફની વાત છે. ટિકિટ ટ્રેનમાં પ્રવાસ કરવો હોય ને તો પણ આ આખું આ બ્રિજ ચડીને પેલા પાર જઈને આમ જવું પડે, એટલે એમાં પંદરથી વીસ મિનિટ લાગી જાય અને ઉંમરવાળા માણસ ચડી બી નહીં શકે.
હમ
એનો વિકલ્પ.
અ, બિલકુલ, જે રીતે અ, એક ભાઈ કહી રહ્યા છે કે ટિકિટ બારી છે તે પશ્ચિમમાં છે અને પ- પ- પૂર્વ દિશામાં છે અને પશ્ચિમમાંથી જ્યારે મુસાફરો ટિકિટ લેવા જવું હોય તો બ્રિજ ચડવું પડે, પાસઠ પગથિયા ચડવા પડે અને પાસઠ પગથિયા ઉતરવા પડે. એટલે સિનિયર સિટીઝનને એટેક આવી જવું, છાતીમાં દુખાવું સામાન્ય બની ગયું છે અને ટિકિટ લેવાના ચક્કરમાં રસ અ, છેલ્લે શોર્ટકટ રસ્તો અપનાવવા માટે તેઓ રેલવે ટ્રેક પરથી પસાર થતા હોય છે અને એના કારણે આ આ ટ્રેન અકસ્માતનો ભોગ બની જતા હોય છે. રેલવે તંત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું કે એક્સિલેટર મૂકવામાં આવશે જેથી કરીને લોકો અ, પસાર થઈ જાય. હું કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરે. સામાન છે, પોતાનો સામાન લઈને પસાર થઈ રહ્યા છે. ખાસ કરીને નોકરિયાત વર્ગ છે તે પણ આ પુસ- આ વિસ્તારમાં આવતા હોય છે રોજગાર માટે અને તેઓએ જીવના જોખમે આ રેલવે ટ્રેક ક્રોસ કરવી પડે છે. એટલે કે રેલવે ઓવરબ્રિજ બન્યા બાદ ટ્રાફિકમાંથી તો છુટકારો મળી ગયો છે, પરંતુ રેલવે બ્રિજ બન્યા બાદ રેલવે ક્રોસિંગ જોખમી બની ગયું છે. લોકોને જીવની અ, જ- લોકોના અ, અકસ્માતમાં મોત થઈ રહ્યા છે અને આવા સમયે રેલવે તંત્રએ હવે અ, જાગવાની જરૂર છે, આ લોકોની ચિંતા કરવાની જરૂર છે કે આ ભરોની, કારણ કે અ, રેલવે તંત્ર દ્વારા જે અ, દાદર મૂકવામાં આવ્યા છે ત્યાં આગળ એક્સિલેટર મૂકવામાં નથી આવ્યું, એટલે અ, જોખમી રીતે પસાર થઈ રહ્યા છે. Kiransinh Gohil, Pradesh twenty four, Surat.